રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલમાં હવે ડાયટેશિયન ઓપીડીનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ નવી સુવિધાનો મુખ્ય હેતુ દર્દીઓને તેમની બીમારી અનુસાર યોગ્ય આહાર અને પોષણ સંબંધિત માર્ગદર્શન પૂરું પાડવાનો છે. આ ડાયટેશિયન ઓપીડીનો લાભ ખાસ કરીને ડાયાબિટીસ, હૃદયરોગ, લીવર સંબંધિત સમસ્યાઓ, પાચનતંત્રના રોગ, મેદસ્વીતા, બ્લડ પ્રેશર અને કિડનીના દર્દીઓ લઈ શકશે. આ રોગોમાં યોગ્ય આહારનું પાલન કરવું એ સારવારનો એક અભિન્ન અંગ છે.
હમણાં જ લાસ્ટ વીકથી અમે એક ડાયટિશિયન ઓપીડી સ્ટાર્ટ કરી છે, જે અઠવાડિયામાં 6 દિવસ સોમથી શનિ સવારે 9થી 12 વાગ્યા સુધી ચાલશે. તેમાં diabetes, kidney disease, liver disease, asthma જેવા જટિલ રોગો માટે સ્પેશિયલ ડાયટ કેવી રીતે લેવાનો એ સમજાવવામાં આવશે અને એ ડાયટ વિશે જાણકારી આપવામાં આવશે. એમાં અમારા ડાયટિશિયન્સ, હોસ્પિટલ અપોઇન્ટેડ ડાયટિશિયન્સ છે, એ દરેક દર્દીને એ રોગ અને એના ડાયટ વિશે જાણકારી આપશે. એ ઉપરાંત ઓબેઝિટી એટલે મેદસ્વીપણું અને નોર્મલ હેલ્ધી ડાયટ કેવો લેવો જોઈએ એની પણ જાણકારી આપવામાં આવશે. આજકાલ જે ફાસ્ટ ફૂડનો જમાનો છે, ફાસ્ટ ફૂડના લીધે ઓબેઝિટીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને એ બી ચાઇલ્ડહુડ ઓબેઝિટી અને યંગ એજમાં જ ઓબેઝિટી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. એના લીધે એડલ્ટહુડમાં ઘણા ડિસીઝીસ જે ન થવા જોઈએ, જેમ કે ડાયાબિટીસ છે, એ પણ કંટ્રોલમાં આવી શકે જો ચાઇલ્ડહુડ ઓબેઝિટી કંટ્રોલમાં આવે તો. એટલે આ ઓબેઝિટી માટે તથા અન્ય રોગ, ડાયાબિટીસ, લીવર ડિસીઝ જે ઘણા કોમન છે, કિડની ડિસીઝ જે આ એરિયામાં ખૂબ જ કોમન છે, એના વિશે પણ નોર્મલ લોકોને જાણકારી હોતી નથી. એના વિશે જાણકારી મળે તો દર્દીને ખૂબ જ ફાયદો થઈ શકે એમ છે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને એવી અપીલ છે કે મોટા પ્રમાણમાં જ્યારે પણ આ ડિસીઝ માટે ટ્રીટમેન્ટ લેવા આવો ત્યારે ડાયટિશિયન ઓપીડીમાં જરૂર જઈ અને જાણકારી મેળવે પોતાના હેલ્ધી ડાયટ માટે.